હા.
નવી લાવીએ, નવી લાવીએ.
બંને ક્યાંની છે ચા?
આદા નહીં વે.
આદો નહીં છે.
કાળી મજા આવે.
પણ ત્યાં લકડી નહીં બળી જાય?
છે ભલે લાકડી તો.
હા, ક્યાંની છે?
સવાની છે લા.
સવાન કે છે?
સવાની છે ભાઈ.
હા.
સવાની છે લકડી.
આયદોની છે? હા.
કે આ યાદ નહીં.
આયદોન કે મારી છે? હા.
આરી આ ફાટું તો આજનું હે.
અને તારી કે છે?
મારે સારું.
તાર તો બાવળિયાનો છે. હા.
હા.
બાવળિયાનો છે. આવી ઓહડાઈ રાખતો હોય તો ના ચાલે.
કોઈ બી લા.
કે કોઈ
આજે કાંઈ ઘરે લે, આજે ઘરે.
આજે કાંઈ ઘરે.
આલે કોઈ બી કાંઈ.
કોણ લઈને જતો રહ્યો છે?
કા મોરલ લેવા જો કા લકડી જાય છે જગા ધૂળ.
ક્યાં મોરસ લેવા ગયો હતો?
ગોમર લ્યા.
એવું તે કેટલાની લાવી હતી મોરસ? હા.
કટો ભરી લઈને આવ્યો લે લા.
લાલા ઓઇલ કેટલી લાવી હતી ઓય પાખરે?
ચીમ ભરી લાવી.
કેમ ભરી? અને ભૂકી?
કોઈ પીરું હે.
ભૂકી છે? ભૂકી ભૂકી પાછો ભેળો છે.
પીરું હે.
ક્યાં આ પત્તા થઈ રહ્યા એટલે? હે, શું કરવાના?
હવે ચા બેલા.
પણ ધોવા નહીં પડે?
એમ એમ બહાર જઈ લ્યા.
હે.
એમ એમ.
થોડો ધોયે પોત એમ.
ના ના.
ચાલે?
ચાલે.
થોડી શેકવા પડશે.
તાવ નહીં આવે, નહીં.
નહીં આવે તાલ્યા.
એવું છે એમ?
આકડો ઉતરે મસ્ત થોડો.
આકડો ઉતરે મટી જાય, તાઈ મરી જાય.
તાવ મટી જાય. તો મેં તો કોઈ દાડો પીધી નથી આમાં.
અમે ઘણી બીજી.
તાવ નહીં આવે.
કાયમ એવું છે એમ?
તમને તાવ આવે કોઈ?
આપણે ના આવે, એક વખત નથી આવે.
હા.
તમારો ઝેર ઝેર આવી જાય.
એવું છે એમ?
જી જીર ના કરે, એક દાડો જીરવાનો, એક દાડો.
આ કેટલા દાડે ચીરવાનો છે?
એક દાડો.
કાયમ ના ચીરવાનો તો?
એક દાડો જીરવાનો.
એક દાડો પર ચીએ દાડે એમ?
એક દાડો.
પણ ચીએ દાડે, એક દાડો નો મંગળવાર, સોમવાર, બુધવાર,
શુક્રવાર દોરવાનું, એક દાડો જીરવાનો.
શુક્રવારનો. શુક્રવાર જીરે શું થાય?
શુક્રવારનો જીરવો, રવિવારનો લાવવાનો.
મારા તો પછી કાંઈ હબ પછી તો આવી જાય.
શનિવારનો ઓતરો.
એ વાત બરાબર કરી યાર.
ઓય.
જીરી દાવા એક દાડો જીરવાનો હોય, બધા ના જીરવાનો.
આ ચા જેવી થાય છે?
દાદા ગયા.
અચ્છા, ચા જેવી બને છે?
કડક.
કડક. ભૂકી ક્યાં છે? ભૂકે છે ચિયા કાકાજી છે?
આ દે.
ના ના, ઓલે આપણે ફોટો પાડ્યો તાલે પર ચિયા કાકો બેસે છે? હરી કાકો.
હરી કાકો.
ભૂકી કાજી છે?
હરી કાકા.
હરી કાકાજી. હરી કાકા ભૂકી ચા જેવી થાય?
કડક.
કડક થાય. હો, તો આપણે પીવી પડશે ને. તો ચા ચેવી બની જાય ચા? એક નંબર કે? હા, તો ચા રેડી બની છે?
જોરદાર. લે. શાંતિ પી.
મારે પીવી છે કે?
પી લે, નકર બધા રકોડી રહેશે ઉપર.
ફરી વાર.
અચ્છા, મને આલે છે.
આ પડી લોબી.
પણ અચ્છા, સવા પાંડુયત કરી આલ મન. પાંડુ હાથમાં પકડાય.
પીરો તો વાવાઝોડું આવે છે.
હા, કેવી છે?
હેતી હે.
તે પણ પત્તો ચમ ખો છો? હા.
તે.
પી રહ્યા? હા.
આવ્યો.
અચ્છા, તમે તો ભૂકી કોઈ નથી ત્યાં વાત કરો, મોય આવી છે.
સારે દારી.
ક્યાંય નોસી આટલી બધી?
ભાવ ઓછો.
હા.
ભાવ ઓછો હે.
કેટલો છે?
5000 ભાવ.
5000 કેટલાના કિલાના? હા હા, અચ્છા, કેટલાના છે? 5000ની કેટલી આવે? હા.
હા.
આ બાજાને બકરો ભેળા છે, તમે હોજને નોખો છે, ચમ કરો?
આજે ટળી જાય ઘણાય.
હા.
આજે ટળી જાય.
આશે છે એમ ટાળે?
ઘણાય ટળી જાય.
એકબીજાનો બકરો બદલાઈ જાય તો?
નહીં બદલાય.
બેટા રાતે હેરી નહીં બરાબર.
હા, અચ્છા, બદલોય ના. કેટલો બકરો તારા કેટલો છે ત્યાં?
બાવી.
અને સવારને?
સવારની બાવી.
આજને?
આજે જેટો બાદ દી.
બાજે જેટો છે? કેટલો જેટો છે?
બાદ આજે ને.
વર્ધાને કેટલો છે?
કાકાને બે છે.
કાકાને બે છે? બે બકરા સારું આવે છે?
હોવે.
કેમ એમ?
જેટો લઈને આવે.
હા, એટલે કાકા તમારે બે બકરા છે?
જેટો.
હા, કેટલા છે? હા.
25.
25 છે આ તો કે.
જેટો છે એટલે.
જેટો છે.
બાદે ભેળા એટલે.
અચ્છા, મોલ આવડે બકરા?
લાય બસ.
પણ મને સારતે નથી આવડતું.
ઘણી આવડે હે લ્યા.
શું છે, ચમ સારવાના? હા, બકરા હાથ છે, હાથ દે એમ હાલો. હા, અચ્છા, અચ્છા, તને તો મને તો એવું નથી આવડતું. જેટા જેટા છે જેમ બોલાવાના. અને બકરા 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 એ એવું છે એમ. તો હવે અમને તો અત્યારે એવું છે આવડે કે તો.
ઘણી આવડે, ખી જાય તમે તો.
હા, અચ્છા, બકરા બાંધે એ ચેડથી આવ્યો.
આઈ કે.
આયો પછી.
બોલાય.
બી આયો.
આ પોણી હેડે જાય.
હા, પોણી ઘણી લેવલ દે.
આ તો કૂદકા ભરે છે ત્યાં.
ઠોકતા પડે એટલે.
શું ભરે છે? ખોદકા. હટ. હા, અચ્છા, બોય સડાવી પડશે.
વાલા હારું.
હા.
બઢિયા ગાળા.
ગ્યારમ.
સડી જાય કાઈ.
અચ્છા, મોટો ગારા વાળો થઈ ગયો છે. એ હેડી આવશે જ હવે હેડો આપણે તો. અચ્છા, આપણે તો વર્ષો ઘણો હળકે ને અચ્છા. હા, તાવ તો ભરેલો પડ્યો છે. કેટલો ભરેલો છે અચ્છા હવે?